જય માતાજી, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો બ્લોગ છે આજે 5 વાગે ચાલુ કરીએ, બરોબર. હાલ જ જાગ્યો હું, સુઈ ગયો, બરોબર. અને આજે થઈ છે ઉજવણી, એટલે કે દસમની ઉજવણી. હા, એટલે આજે દાળ ભાત ને એવું બધું બનાવશે, બનાવવામાં, બરોબર. લાડવા ને એવું બધું, ને રથ લઈને જવાનું. હા, રથ બાફે, બરોબર. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે મળીએ ઘડીક રહીને. આ ટાઈમે બાટલો પતી ગયો તો સારું આપણો હતો. ફોન મૂકવો પડશે. હજુ બધા તો જ નાખે, ખાલી આ એક જ બાકી. પછી ખોડી નાખવાના, ખોડી, બરોબર. આ પંખાને બંધ કરી દઈએ, બપોરનો ચાલુ, બરોબર. જો મિત્રો, અમે લાડવા ટીચીએ, આ રીતે ટીચવાના, બરોબર.
એ તો નાખવાનું ખાવા કે.
લઈ લે, આ રીતે જીર કરી દઈએ. તો અમે ટીચી નાખીએ બધો લાડવા, પછી તમને જોઈએ કે ચીજના બનાવવાના. ઘી લાયા હ થોડુંક ચેણું, બરોબર. તો આપણે ટીચી નાખીએ, પછી મળીએ, બરોબર. બહુ નહીં, 10-15 જેવા જ હ. જો મિત્રો, આ લાડવા બનાવવાનો જે થઈ ગયો, હવે લાડવા બનાવશે, બરોબર. આ કડક હોય ત્યારે સાઈડમાં કાઢી નાખવું હ. હવે બનાવી દે. હા, એક કાજુ બદામ નાખી દીધા અને ઘી હવે વેરીએ. લે તારું આવા લાડવા બના. જો લાડવા થઈ ગયા તૈયાર, બરોબર. હવે ધૂપ દેવાનું હ, એટલે એક લાડવો મૂકી દઈએ અને થોડું ઘી લઈ લઈએ, બરોબર.
એને દેવતા પલાળી પછી ધૂપ દેવા આવી સૂર્યને.
તો મિત્રો, આપણે પ્રસાદ લઈ લઈએ, બરોબર.
બટાકાનું શાક કરું.
મસ્ત બન્યા. તો આ સાઈડ લઈ લે, ઘી મૂકી દે. મમ્મીએ દાળ ભાત મૂકી દીધા અને બટાકાનું શાક નવા સરથી બનાવવા, બરોબર? પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. હા, તો તમને બહારનો વ્યૂ દેખાડું, બરોબર? તો જો તમે ચોદો દેખાય, બરોબર? અને બહારનો વ્યૂ હોજ થવાય અને કેટલા વાગે? તો મિત્રો, હવે આપણે ખાવા બેઠા. જો તમે, દાળ ભાત પૂરી બપોરની, હા, બરોબર? હારા એટલે બધું તમને દેખાડ દો, બરોબર? દાળ ભાત ઠરી ગયા, હા, બરોબર? શાક તો શાક આવી ગયું, પૂરી આવી ગઈ, દાળ ભાત આવી ગયા. હવે આપણે જમી લઈએ, બરોબર? પછી મળીએ ઘરે કરીને.
તો ફૂલની જેમ કહો.
સ્ટેબલ લાવી દીધી જોઈએ. આટલે નથી. ગાઈસ, અહીં ને અધીન જવાનું આપણા તે માંડવડા હોટલ ઊંધી, બરોબર? એટલે જય તો બોલો યાર, જય બોલા તું આફરે.
જોગણીયા માત કી.
ફરીથી બોલ, ફરીથી બોલ.
આજે અમે રથ બાપ લઈને નિહાળી ગયા છીએ.
એ લાય લાઈટ લાય લાય. તરમ સજા થવાનો કાલ. હા, તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું, બરોબર? રોડ ઉપર અમે આવી ગયા મોઢવડા હોટલે. એક્ટિવિટી જો કાલની એક્ટિવિટી હોય તો, કાલની એક્ટિવિટી હોય તો મળી.
આપણે હવે પહોંચી જવા આવ્યા, બરોબર. રાત્રે ચાય ઓછું જ.
આ કોણ હતું છું?
હા, તો મિત્રો, બધું કમ્પ્લીટ કરાવો, બરોબર. પછી આપણે બ્લોગ ચાલુ કરીએ, બરોબર. તો જો તમે, આપણે બધે રખડીએ તો રખડીએ, બરોબર. પછી આવીએ, બરોબર. હા, બરોબર. ચમતા દેખાય.
હેલો ગાઈસ, આજ અમે કોક કરવા આયા.
આમાં ચેનલની સબસ્ક્રાઈબ કરી દેજે, એટલું કહી દે.
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ
મને તો બહુ રીસ ચડે.
મને તો બહુ રીસ ચડે, હું તો વ્લોગમાં
કરી. એ આઈડી નો હું આઈડી નો
મરદના માથે મેણું નહીં, થેટર પે લેણું, લાઈક સબસ્ક્રાઇબ
ગુજરાતી વ્લોગ જોવાનું.
ગુજરાતી વ્લોગ ચેનલ ના સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરજો.
ના કરે એટલે.
હા,
જય માતાજી મિત્રો.
નહીં, મરદના માથે મેણું નહીં, થેટર પે.
જો મિત્રો, એક દીવો કરેલો હો, બરોબર. અને આ બાજુ એના બાજુ કેનલ હ, પાણી આવેલું, એના બાજુ ખેતર. તો બધું દેખાડીએ તો મસ્ત લાગે બ્લોગ, બરોબર.
એ રવા દે ને.
ભાગવાનું એમાં નાખવાનું.
ભાગું? હા, ભાગવાનું હો.
વહીવટ મારવી પડી.
લાવજો આજે. હોવાજી.
હા ભાઈ, શું હાલો?
તો પ્રસાદી આવી ગઈ, બરોબર, લઈ લઈએ આપણે.
અરે ઘણા મોડસો.
દેખાડ ના ટીવી ચાલુ કર. શું કરે? તો હવે આપણે જઈએ ઘરે, બરોબર? પાણી પી લઈએ આગળ. નહીં આવો આખો તારું પલું થાય કે ના. તો મિત્રો, આપણે પાણી પીને નીકળી ગયા, બરોબર? હવે જઈએ ઘરે. હા, તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા ફાઇનલી, બરોબર? ને બ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ, બરોબર? મળશું નવા બ્લોગ વિડીયોમાં. અને 10 વાગી ગયા, બરોબર? બ્લોગનો એન્ડ કરી નાખીએ. તો જય માતાજી.